હેલો મિત્રો, ગુજરાત માર્કેટિંગ યાર્ડ બજાર ભાવની ચેનલ કે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું શાકીર વડિયા. તો મિત્રો, આજે આપણે વાત કરીશું જીરા પાક વિશેની, કેવા રહેશે ભાવ, વિદેશમાં કેવા ભાવ છે અને ઉત્પાદનનો જે નવો રિપોર્ટ આવ્યો છે એના વિશે. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. આ વર્ષે કમોસમી વરસાદ છતાં ગુજરાતમાં જીરું અને વરિયાળીનું બમ્પર ઉત્પાદન થવાની જે ધારણા છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે ખેડૂતોએ મોટા વિસ્તારમાં જીરું વરિયાળીની ખેતી કરી છે. Federation of Indian Spice Stakeholders એટલે કે એફઆઈએસએસનો અંદાજ છે કે આ પાકની સિઝનમાં રાજ્યમાં જીરું અને વરિયાળીનું ઉત્પાદન લગભગ બમણું થઈ જશે, જેના કારણે ખેડૂતોની આવક ડબલ. જો કે એફઆઈએસએસનું કહેવું છે કે ગુજરાતમાં ઉગાડવામાં આવતા મસાલા પાકોમાં ધાણાનું ઉત્પાદન ઘટી શકે છે. ધાણા ગયા વર્ષની સરખામણીએ ચુમ્માલીસ ટકાથી ઘટીને વન પોઈન્ટ અઠ્ઠાવન લાખ ટન રહેવાનો અંદાજ છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અહેવાલ મુજબ એ જ રીતે ગુજરાતમાં મેથીનું ઉત્પાદન પણ ચોવીસ પોઈન્ટ છસો ટન જેટલું થશે, જે ગયા વર્ષની સરખામણીએ અઠ્યાવીસ ટકા ઓછું છે. જ્યારે જાણકારો કહે છે કે જીરાનું સૌથી વધુ વાવેતર ગુજરાત અને રાજસ્થાનમાં થાય છે. આ જ કારણે છે કે આ બંને રાજ્યોમાં વિશ્વના જીરાના એકમાત્ર મોટા સપ્લાયર બની ગયા છે, કારણ કે છેલ્લા ત્રણ વર્ષમાં સિરિયા અને તુર્કીમાંથી ઉત્પાદન અને નિકાસના ભારે ઘટાડો થયો છે. એફઆઈએસએસના પ્રારંભિક પાક અનુમાન મુજબ આ બે રાજ્યોમાં જીરાનું ઉત્પાદન સિત્તેર ટકા વધ્યું છે, જે ગયા વર્ષમાં તેત્રીસ લાખ મેટ્રિક ટનથી વધીને આ સિઝનમાં પાંચ પોઈન્ટ છ લાખ મેટ્રિક ટન થવાનો અંદાજ છે. એફઆઈએસએસના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે ગયા વર્ષે ઊંચા ભાવને કારણે ખેડૂતોએ આ વર્ષે જીરું તરફ વળ્યા છે, કારણ કે આ વર્ષ બમ્પર પાકની અપેક્ષા છે. હવામાનમાં થોડીક વધઘટ છતાં ભાવ નિયંત્રણમાં રહેશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં જીરુનું ઉત્પાદન બે હજાર ત્રેવીસમાં વન પોઈન્ટ અઠ્યાવીસ લાખ મેટ્રિક ટનથી બમણું થઈને બે હજાર ચોવીસમાં બે પોઈન્ટ ચોપન લાખ મેટ્રિક ટન થવાની ધારણા છે. એફઆઈએસએસ અનુસાર આ વર્ષે આ મસાલા પાકની માંગ પંચ્યાસી લાખથી પંચ્યાસી લાખ પંચાવન કિલોગ્રામ બેગ સુધી પહોંચવાની આશા છે. હાલમાં જીરાની નિકાસ માંગ વધુ છે અને તે જૂન સુધી ચાલુ રહેવાની ધારણા પણ છે. તેથી જીરાના ભાવમાં હજી પણ વધારો થઈ શકે છે. હવે આપણે જતા જતા એ જોઈશું કે શું છે જીરામાં ભાવ કેવા રહેશે અને કેવા છે એ વિશે. તો જીરાના વેપારીઓના મતે આ વર્ષે ગુજરાતમાં જીરાના વાવેતર વિસ્તારમાં સો ટકાથી વધુનો વધારો થવાની ધારણા છે. જીરુના સૌથી મોટા માર્કેટ યાર્ડ એવા ઊંઝા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જણાવે છે કે આ વર્ષે જીરુનું ઉત્પાદન ઘણું વધારે જોવા મળશે. નવા પાકના આગમન બાદ જીરાના ભાવ નીચે આવી શકે છે. હાલ ભાવ વીસ કિલો દીઠ સરેરાશ પાંચ હજારની આસપાસ ચાલે છે, પરંતુ ખાસ કરીને રાજસ્થાનની નવી પેદાશ જ્યારે જીરાની આગમન થશે ત્યારે થોડો ઘણો અંશે જીરામાં ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે. હવે આપણે વાત કરીશું કે ચીન જે જીરુનું મુખ્ય ખરીદદાર છે એના વિશે. એગ્રીકલ્ચર કોમોડિટી એક્સપર્ટનું કહેવું છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં ચીન જીરુનું મોટું ખરીદદાર રહ્યું છે. આ વર્ષે ચીને ઉત્પાદનમાં સારા સ્તરને જાણ કરી છે અને આમ ચીનમાં જીરાની નિકાસ ઓછી રહેવાની પણ શક્યતા છે. આનાથી આંતરરાષ્ટ્રીય બજારમાં માંગ અને કિંમત પર અસર થશે. અમે પ્રમાણમાં ઓછા ભાવ જોઈશું. આ વર્ષે પરિસ્થિતિ ગયા વર્ષ કરતાં ઘણી બધી અલગ જ છે, જ્યારે ઉત્પાદન અંદાજ અને વાસ્તવિક ઉપજ વચ્ચે મોટો બધો તફાવત હતો. આના કારણે ગુજરાત અને રાજસ્થાન અનેક કમોસમી વરસાદ હતો, ખાસ કરીને જ્યારે પાક ખેતરોમાં હતો. હવે જતાં જતાં આપણે એક લઈ લઈએ જે કૃષિના જે સમાચાર પત્રો છે શું કહેવા માંગે છે આજના, તેની વાત કરીએ તો જીરુની બજારમાં ભાવ વધતા અટકીને આજે ઘટ્યા હતા. ખાસ કરીને વાયદામાં પણ નરમાઈ આવી હતી. એને સરેરાશ જીરુની બજારમાં હવે મોટી મુવમેન્ટ ખાસ દેખાશે નહીં. આગામી સપ્તાહમાં હાજર બજારો ખુલ્યા બાદ કેવી આવક થાય છે એના પર સમગ્ર બજારનો આધાર રહેલો છે. જીરુના વાયદામાં હવે ત્રણ દિવસ શુક્ર, શનિ અને રવિવાર રજા રહેવાની છે અને આગળ ઉપર જીરુની બજારમાં વેચાવલી કેવી આવે છે તેના ઉપર બજારનો માહોલ બંધાયેલો છે. તેવી ધારણા પણ છે કે જીરુમાં હાલ તબક્કે બાયરો નિષ્ક્રિય છે અને માર્ચ એન્ડિંગ ચાલતું હોવાથી ચોપડા સરખા કરવામાં મૂળમાં બધા વેપારીઓ છે. જીરુમાં એપ્રિલ વાયદો ગુરુવારે ત્રણસો ને પાંચ ઘટી ગયો હતો, જે વાયદો છે એ ત્રેવીસ હજાર પાંચસો પંચાવનની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુમાં આગામી સપ્તાહે હાજરની બજાર કેવી મુવમેન્ટ આવકો થાય છે તેના ઉપર વાયદાનો આધાર રહેલો છે. હજી વાયદાના ભાવમાં હાજર કરતા મુવમેન્ટમાં પેરેટી આવતી નથી, પરિણામે વેપારો પણ ઓછા છે. જીરુમાં નિકાસ વેપારો અત્યારે ધીમા પડ્યા છે. ઝીરો પોઈન્ટ પાંચ ટકા સિંગાપોર ક્વોલિટીના ભાવ આજે પાંચ હજાર પચાસનો હતો, જ્યારે એક ટકાનો ભાવ પાંચ હજાર અને બે ટકાનો ભાવ ચાર હજાર નવસો પચાસનો હતો. યુરોપ ક્વોલિટીના ભાવ પાંચ હજાર બસો પચીસ અને શોર્ટકટનો ભાવ પાંચ હજાર બસો પંચોતેરનો હતો. એપ્રિલના પહેલા સપ્તાહમાં લોડિંગ કરવાની શરતે આ ભાવ બોલાઈ રહ્યા છે. એકથી પાંચ એપ્રિલ લોડિંગનો ભાવ એક ટકા ક્વોલિટીનો મોડી સાંજે રૂપિયા ચાર હજાર નવસો પંચાવનનો હતો. બસ, ધન્યવાદ. વિડીયોને આગળ શેર કરો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરો.